લખવી લખવી કઈ કઈ ધોળ કરુણા ધામ ગણપતિ દાદાની નો તરવા.
અમરે ઘેરે રામદેવ ભાઈ ના લગ્ન વરધુમા વેલરા આવો ને.
એ અમર ઘેરે રામદેવ ભાઈના લગ્ન વરધુમા વેલા આવો ને.
અરે ભાઈ વિરમદેવ,
અને પીર બના ગાયું ના ગોવા, આજ ખંભે રે કમળા તમા કેડિયો રે.
રાજ સામે રે દલુડિયો દોડાવિયા રે.
અન ગય સય પેર માની બાઈ, આજે રામ રે ધરુડિયો દોડાવ્યો રે આજ.
આજ સૂરજ આથમુને સંધ્યા ટાણું થઈ ગયું રે. આ અરે ભાઈ વિરમદેવ, મેં મારા હાથે દડો નાખ્યો તેને હું મારી સાથે લેવા જાઉં. તું ગોવાળિયા સાથે ગાયું લઈને ઘેરે જા, આપણા માતા પિતા વાટ જોતા હશે.
બહુ સારું.
સારામાં સારી સાઈન કેટલી છે?
હારા મારી તો બે છે, એક છે મન વગી ને એક છે પવન વગી.
તારે પિંગલગઢ બેન સગુણાને તેડવા જવાનું છે.
તો કંકોત્રી લખી વાળો, હમણાં આવું.
બહુ સારું. રામદેવ લખે રે કંકો તારી બેનને,
રામદેવ લખે રે કંકો તારી બેન ને.
હે બેની બાવાજી રે વેલેરા તમે આવો રે વિવર આવા ડુંગરા.
એ બેની બાવાજીને વેલેરા તમે આવો રે વિવરે આવ્યા ટુકડા.
રકનો સંદેશો દે રે પડિયાર રાઈ રે.
એ રચના દેજે રે સંદેશો પડિયાર
લે રત્ના કંકોત્રી અને બેન સગુણાને તેડીને વહેલાસર પાછો આવજે.
આઘું બહુ રામાપા.
અરે રત્ના, ચિંતા શા માટે કરે? જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ કરજો, તારી વારે જરૂર આવીશ.
સમરૂને આવજો તો જાઓ, હમણાં આવું તેડી પાછો.
બહુ સારું. અને રત્ના, પટિયાર રજા જરાક મગજના તેજ છે, જતા કળજી કામ લેજે.
એનો મગજ તેજ હોય તો આપણે હું.
નહીં નહીં રત્ના, આપણે એ કાંઈ બોલલી આપણી બેન સગુણાને કાયમને માટે સાંભળવાનું થાય.
અરે રામાપા, જે કહે એ સહન કરી લઈશ. બેનને તેડી પાછો વળી જાય.
બહુ સારું, બહુ સારું.
સમરૂને આવજો. હે બેની સગુણા સુતારે જાગજો,
બેની સગુણા તું તારે જાગજો,
હો તારો માણી જાયો વીરો હો પરણે.
એ તારો માણી લાયો વીરો રે પરણે.
હે તેડવા આવે રતનો રાય રે, મારી બેની બાન તેડવા જાવું છે.
એ જાવું છે મારે જાવું છે આજ પિંગલ ગઢમાં જાવું છે.
રે જાવું છે રે મારે જાવું છે, આજ પિંગલ ગઢમાં જાવું છે.
જાવું છે મારે જાવું છે આજ પિંગલ ગઢમાં જાવું.
રે ભલી છે સાંડળીને ભલો છે રતનો,
એ ભલે તે સાંડળીને ભલો તે રત્નો,
ફેરે છે રામદેવ પીર રે, મારી બેની બાન તેડવા જાવું છે.
એ જાવું છે મારે જાવું છે આજ પિંગલ ગઢમાં જાવું છે.
આજ બેની રે તારે રંગ મેલ મારે,
આજ બેની રે તું તારે રંગ મેલ માજી રે,
અને સપના આવે માં જમરા. બેની રે તારે રંગ મેલ મારે,
અન સપના માં જમરા બેની રે તું તારે રંગ મેલ માજી રે,
પિયરિયામાં પરણે મારો વીરલો રે,
પિયરિયામાં પરણે મારો વીર લોજી રે,
અને તેડવા આવે રતનો બા.
પિયરિયામાં પરણે મારો વીરલો રે.
અન તેડવા રતનો પાય પિયરિયામાં પરણે મારો વીર લોજી રે.
લાય અત્યારે આ મારી સાસુ જેઠાણીને આ સપનાની વાત કરું. હે આજ સાસુ રે જેઠાણી નણંદ
સાસુ રે જટાણી નણંદ વીનવું રે.
અને કરું માર સપનાની વાત સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી નણંદ રે.
અન કરું મારા સપનાની વાત સાસુ મારા.
હાલો હાલો.
સાસુ રે જેઠાણી નણંદ વીનવું રે.
પિયરે પરણે રે મારો વીરલો રે.
પિયરિયામાં પરણે મારો વીર લોજી રે.
એને ક્યાં વીર છે?
અને તેડવા આવે રત્નો માય સાસુ મારા. આજ પિયરિયામાં પરણે મારો વીરલો રે.
અન તેડવા રતનો પાય સાસુ મારા. પિયરિયામાં પરણે મારો વીર લોજી.
કરે રે જોડીને તમને વિનવું રે.
હાથ રે જોડીને તમને વિનવું રે.
અને સાસુજી જમા દેશો કે નહીં સાસુ મારા. પિયરિયામાં પરણે મારો વીરલો રે.
અને સાસુજી જાવા દેજો કે નહીં સાસુ મારા. હાથ રે જોડીને તમને વિનવું રે.
આજ વીસ વીસ વર્ષોના વડલાએ વહી ગયા જી રે.
આજ વીસ વીસ વર્ષોના વણલા વહી ગયા જી રે.
અને તેડવા આવે નહીં તને કોઈ મારા. વીસ વીસ વર્ષોના વણલાય વહી ગયા જી રે.
અને તેડવા આવે નહીં તને કોઈ વહુ મારા, વીસ વીસ વર્ષોના વાણલા વહી ગયા જી.
એ આયા સાસરીએ પરણે રે તારો દેરીડો જી રે.
સાસરીએ પરણે રે તારો તેરીડો જી રે.
સાંભળજો સાંભળજો. સાસુમાં હું કે અને પિયરિયામાં પરણે નહીં તારો વીર હોવા મારા. સાસરીએ પરણે રે તારો દેરીડો જી રે. તને કહું છું વચ્ચે નથી જવાનું, સાંભળજે.
અને પિયરિયામાં પરણે તારો વીર વહુ મારા, સાસરીએ પરણે રે સગો તેરી ડોજી.
આ આવડ ફેરવી જુઓ ને ઓજી ઢોલિયાજી રે.
ફેરવી જો ને ભવજી ઓઈલાજી રે.
ઓને સપના હાચાના હોય ઓ મારા. ફેરવી હું ને ઓજી ઢોલિયાજી રે.
અને સપના સાચા ન હોય ઓ મારા, ફેરવી ઓને વવજી ડોલિયાજી રે.
આવા જૂઠા રે સપના રે વવજી સોણલા.
આવા જૂઠા રે સપના રે વવજી સોણલા,
અરે તેડ અરે તેડવા આવે નહીં તને કોઈ રે, આવા જૂઠા રે, આવા જૂઠા રે સપના રે વવજી સોણલા.
તેડવા આવે નહીં તને કોઈ રે ઓ મારા, હવે જૂઠા રે સપના રે વવજી સોણલા.
અરે સગુણા હો, વીસ વીસ વર્ષોના વાણા વીતી ગયા હે, લીધી તારા બાપે તારી સંભાળ. અરે સગુણા, વીસ વર્ષની અંદર કોક દી જો તારા પિયરથી કોક નાનું છોકરું પણ આવ્યું હોત ને તો સગુણા અમને એમ થાય કે તારા બાપને તારી પડી છે, પણ સગુણા તારા બાપને તારી ક્યાં પડી છે? હે? અરે માણાનું ઢોરું ખોવાણું હોય ને તો પણ એક ગાવ બે ગાવ ગામો ગામ પૂછવા જાય, પણ તું તો દીકરીની જાય. હે, લીધી તારા બાપે સંભાળ? ક્યાંથી લે? ટાબક ટીલા કરવામાંથી ઊંચો આવે તો તારી સંભાળ લઈને એક દી કાશી, એક દી દ્વારકા, એક દી મથુરા. હે? નો આવે સગુણા, નો આવે. વીસ વીસ વર્ષો વીતી ગયા, મેં તને પાલવી. કોક દી તો તારા પિયરનું કોક આવ્યું હોત. વીસ વર્ષની અંદર તારા પિયરની અંદર કઈ હારા મોળા કામ નહીં આવ્યા હોય કે તારી સંભાળ ન લીધી. સગુણા, આવા સપના તો આવ્યા કરે ને ક્યાં કરે. જાઓ અત્યારે તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ, કદાચ સવારે તમારું સપનું હાસું પડશે ને. આવા ફજિયાતા નથી કરવા અહીંયા મારા રાજમાં.
હા રામદેવ વીરા, આ વીરા સપનું મારું સત્ય પડું દો વીરા, નકર મારી સાસુ જેઠાણી વીરા મને મેણા મારશે વીરા.